રાજકોટમાં વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કારની તૈયારીઓ ચાલી રહી છે. જોકે DNA રિપોર્ટ અને પરિવારને પાર્થિવ દેહ સોંપાયા બાદ જ અંતિમ સંસ્કારની તારીખ અને સમય નક્કી કરવામાં આવશે. જોકે વ્યવસ્થાના ભાગરૂપે રાજકોટમાં અંતિમ સંસ્કારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વિજયભાઈના પાર્થિવ દેહને પ્રકાશ સોસાયટી સ્થિત નિવાસસ્થાને અંતિમ દર્શન માટે લાવવામાં આવશે અને બાદમાં રામનાથપરા સ્થિત સ્મશાન ખાતે અંતિમ ક્રિયા કરવામાં આવશે. પોલીસ અને પ્રશાસનની ટીમે સંકલન કરી અંતિમ યાત્રાનો રૂટ પણ નક્કી કર્યો છે. પ્રકાશ સોસાયટી સ્થિત નિવાસ સ્થાનથી અંતિમ યાત્રા નીકળશે, જે નિર્મળા રોડ, કોટેચા રોડ, તે ઉપરાંત એસ્ટ્રોન ચોક, Yagnik road, DH college, Malviya Chowk, corporation Chowk, Dharmendra road, Sanganva Chowk થઈ અને ભૂપેન્દ્ર રોડ થઈ રામનાથપરા સ્મશાન સુધી પહોંચશે. વિજયભાઈના નિવાસસ્થાને રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્રભરમાંથી નેતાઓ જે છે તે પહોંચી રહ્યા છે.
આદરણીય રૂપાણી સાહેબના સમગ્ર રાજકોટમાં ખૂબ લાગણી સાથેના લાગણીસભર સંબંધો સમગ્ર શહેરના વિસ્તારના લોકોમાં સાથે રહ્યા છે. ત્યારે એમની અંતિમ યાત્રામાં રાજકોટમાંથી અભૂતપૂર્વ સંખ્યામાં શહેરીજનો જોડાય એને ધ્યાનમાં રાખીને એમની અંતિમ યાત્રા અને અંતિમ દર્શન માટેના વ્યવસ્થાઓ અને આનુષંગિક વ્યવસ્થાઓની તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. હજી સાહેબને ક્યારે અહીંયા લઈ આવશે એનો સ્પેસિફિક સમય હજી કંઈ નક્કી નથી થયો, પણ વ્યવસ્થાની દ્રષ્ટિએ જે તૈયારી કરવી પડે કે લોકો મોટી સંખ્યામાં જોડાવાના હોય તો વ્યવસ્થા જળવાઈ રહે અને એમના અંતિમ દર્શન અને અંતિમ યાત્રા સારી રીતથી પાર પાડી શકાય એના માટેની આનુષંગિક તૈયારીઓ કરી રહ્યા છે.
અત્યારે DNA ટેસ્ટ અને એની જે બધી ફોર્માલિટીઝ છે બધી પૂરી થશે પછી એમનો પાર્થિવ દેહ રાજકોટ આવશે. એના તૈયારીના ભાગરૂપે આજે અમે અત્યારે અહીંયા આવ્યા છીએ. એમના જે અંતિમ દર્શન રાખવાના છે ઘરે અને ઘરની બધી વિધિ હોય એટલે જે વ્યવસ્થા છે એ બધી બનાવવા માટે ભાજપના આગેવાનો, તંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટર તંત્ર બધા સાથે મળી અને એની વ્યવસ્થા અત્યારે બનાવી રહ્યા છે.
વિજય રૂપાણીના નિધનથી રાજકોટ શોકમગ્ન છે. આજે બપોરે 2 વાગ્યા સુધી અડધો દિવસ વિવિધ બજારો બંધ રહેશે. ચેમ્બર ઓફ કોમર્સે અડધા દિવસનું બંધનું એલાન કર્યું છે, જેને વિવિધ વેપારીઓએ સમર્થન આપ્યું. Chamber of Commerce and Industries, Rajkot Gold Dealers Association, Goods and Transport Association, Wholesale Textile Merchant Association, Sir Lakhaji Raj Road Merchant Association તેમજ અન્ય વેપારી મંડળો, સંસ્થાઓએ ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી અડધો દિવસ બંધનું એલાન આપ્યું હતું. આ ઉપરાંત રાજકોટ શહેર આચાર્ય સંઘ, શહેર શાળા સંચાલક મંડળે આજે તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ બંધ રાખવા નિર્ણય લીધો છે. ખાનગી અને ગ્રાન્ટેડ શાળાઓ પણ બંધ રહી હતી.
12/6ના રોજ અમદાવાદમાં બનેલ plane crash ઘટના માટે જે પણ મૃતકો છે એમના પરિવારજનો અને રાજકોટના આપણા પનોતા પુત્ર પૂર્વ સીએમ શ્રી રૂપાણી સાહેબનું પણ એમાં અવસાન થયેલું છે અને એમના માટે એક રાજકોટિયન તરીકે, રાજકોટના નાગરિક તરીકે એક વિશેષ લાગણીથી જોડાયેલા છે. એમના જ કાર્યકાળ દરમિયાન એ લોકો રાજકોટ શહેરને ખૂબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું છે, આધુનિકતા તરફ લઈ ગયા સાહેબ. અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના કોઈ પણ એવા ગંભીર પ્રશ્નો હોય તો એમાં હંમેશા એમણે પોતાની સેવા આપી છે, માર્ગદર્શન આપ્યું છે અને એમના માટે 650થી વધારે શાળાઓ રાજકોટની સ્વયંભૂ બંધથી જોડાયેલ છે.
12/6/2025નો દિવસ ભૂલી શકાય એવો નથી. વિશ્વમાં ઘણી બધી કેલેમાઇટીસ થતી હશે, પણ એ કેલેમાઇટીસ કદાચ આપણને અસર કરતા હોય ખરી અને ના પણ હોય, પરંતુ ગુજરાતના આંગણે આ બનેલી ઘટના હંમેશા દુઃખદ રહેશે અને અવિસ્મરણીય રહેશે. 257થી વધારે આંકડાઓ બતાવે છે કે જે મોતને ઓલરેડી ભેટી ચૂક્યા છે, જેમાં આપણા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી છે. એક ઉમદા વ્યક્તિત્વ, દરેક કાર્યકાળ વખતે એમના દરેક પ્રવૃત્તિઓ જે નાગરિકલક્ષી જ રહી છે, હિતલક્ષી જ રહી છે. મેડિકલના સ્ટુડન્ટો જે પોતાનું એક આગવું ભવિષ્ય લઈને આગળ વધી રહ્યા હતા, એ પણ કોઈ કારણ વિના 5 મિનિટમાં ખતમ થઈ ચૂક્યા છે. એમના પરિવારજનોને કદાચ આપણે કોઈ સાંત્વના આપી નહીં શકીએ. આમ નાગરિકો જે ઘણા સપનાઓ લઈને અમદાવાદથી લંડન તરફ જઈ રહ્યા હતા, પરંતુ 5મી મિનિટે એ ખતમ થઈ ગયા. એમને ખબર પણ નહીં હોય, એમના પરિવારજનોને પણ ખબર નહીં હોય કે એ કદાચ ત્યાં પહોંચી શકવાના છે કે નથી પહોંચી શકવાના. આ ઘટના કદાચ ગુજરાતવાસીઓ માટે ક્યારેય ન ભૂલી શકાય તેવી છે અને એના માટે શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સ્કૂલ તો શું, કદાચ પૂરું ગુજરાત બંધ રહે તો પણ ખરેખર એમને એક મોટી શ્રદ્ધાંજલિ મળી રહેશે.